बेटे, ये भाई बहन पूरा दिन बटका ही भरता है, बटका ही भरता है तक।
પાછા બે ચકલીબેન આવી ગયા છે, ઘરમાં પ્રવેશ કરી લીધો છે, ભર નીંદરમાં પડ્યા છે. જો બે, એક આમ ને એક આમ ને એક આમ.
આવું ધૂંધળું વાતાવરણ થઈ ગયું છે અને જયેશભાઈ જો નીકળ્યા અહીંથી. वर्क लेकर आई गई है और तकसू उसके डैडी के साथ गया है।
ટેપ વગાડી એટલે તરત ધીમું કરી નાખે, બંધ કરી દે. ટેપ ચાલુ ના, ચાલુ ના.
आधा खाना बनाया और वापस से शॉप आ गए हैं।
પાછી મોકલી દેવી દાદીને. કા શું કરવી તારે દાદીને?
Oye Vasoya'S Family.
Hello everyone, तो बज गए हैं सुबह के 9।
दोपहर के।
और हम शॉप पे आ गए हैं। ये भाई किधर तो जाने वाले हैं, इसलिए हम आ गए हैं। अरे, ये अपना फुगा दिखाता है, Balloon दिखाता है, whatever.
Balloon, balloon. Matching matching, yellow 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 yellow.
Yellow yellow dirty fellow, ये दोनों ने मैचिंग किया है।
Yellow yellow yellow, duty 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 duty.
ए फुगो येलो ए।
બકુ ભરવા દે તો.
तो चलो चलते हैं। मिलते हैं दोपहर को, तब तक के लिए bye. Takshu, say bye to everyone. Takshil લૂછો લાગ્યું જ કાના ન્યા તો તને.
મેં થોડું લગાડ્યું હે.
ये वो लग गया है तुम्हें बेटे। ये भाई बहन पूरा दिन बटका ही भरता है, बटका ही भरता है तक्षु को। दोनों दोनों का दोनों, ये और ऋत्वी।
લૂસો એ લૂસો લૂસો, લાવો લૂસી દઉં. બસ લાવો ને લૂસી દઉં. ઓકે, ઈ નો જાય.
તક્ષુ બાય કર દે બધાને.
ચાલો તો પાછા બે ચકીબેન આવી ગયા છે પાછા ઘરમાં. નવા નવા મહેમાન આવી ગયા છે પાછા. એ મસ્ત મજાનું પાણી પીવે છે, એ પણ ફિલ્ટરવાળું પાણી પીવે છે ચકલીબેન. એક તો અંદર ઘરી ગઈ જો, પાણીમાં નાહી છે ને એક બહારથી પાણી પીવે છે. ચાલો તો આ હતા ચકલીબેન, મળીએ પછી.
થઈ ગયો છે રોંડો ને વાગી ગયા છે 3:30 ને આ બે એક આમ પડ્યું છે ને એક આમ પડ્યું છે ને ભર નીંદરમાં પડ્યા છે બે. ચાલો તો આપણે જઈ દુકાને, ભલે સુતા બે.
બહાર કંઈક આવું ધૂંધળું વાતાવરણ થઈ ગયું છે અને જયેશભાઈ જો નીકળ્યા અહીંથી. हेलो एवरीवन, तो बज गए हैं दोपहर के 3 और मैंने आज अभी ब्लॉग स्टार्ट किया है और मैं अभी शॉप पे आ गई हूँ। आज सुबह में मुझे टाइम नहीं मिला था। मैं और कांजू दोनों शॉप पे आ गए हैं। कांजू इधर होमवर्क लेकर आई गई है और तक्षु उसके डैडी के साथ गया है। और आज शाम को हम सब दादी को लेने जाएंगे, है ना? જાવું છે ને? ક્યાંથી આવે દાદી? दादी राजकोट से आ रही है तो हम सब उसको लेने जाएंगे। પછી શું લઈ આવવાની છે કાનો દાદી મારા માટે? તું તો ભેગી ગઈ હતી. तो चलो देखते हैं दादी क्या लाई है राजकोट से मेरे लिए, मेरे लिए, तेरे लिए नहीं, मेरे लिए। तब तक के लिए बाय। हाँ,
मेरे लिए तो ब्रश लिया है।
ब्रश लिया है, उसके लिए टूथब्रश लिया था। ठीक है, चलो तो मिलते हैं शाम को।
ચાલો તો હું ને તકસીલભાઈ ભાઈ નીકળી ગયા છીએ માલ લેવાને. વાગી ગયા છે બપોરના 4:30. અમે ને તક્ષુભાઈ નીકળી ગયા છીએ માલ લેવા. હા, તક્ષીલભાઈને હારે જ હોય માલ. અમે જાય છીએ સાકલીમથી મડગાંવ, મડગાંવ માલ લેવા જાય છીએ. તક્ષીલભાઈ તારે થોડીક થોડીક નીંદરે આવે છે અને પરાયણે ભાઈ ભેગા આવ્યા છે. ટેપ વગાડવાની ટેપ વગાડી એટલે તરત ધીમું કરી નાખે, બંધ કરી દે. ટેપ ચાલુ ના, ચાલુ ના. હા, ટેપ વગાડવું તક્ષીલિયા? ગીત વગાડવા? કયું ગીત સાંભળવું તારે? કયું સાંભળવું એ ગીત? કયું ઓલું? ગુજરાતી, હિન્દી, તેલુગુ, મરાઠી, પંજાબી, કયું? બે ગાય હતી અને પછી ગાય બહુ દેખાઈ જાય. ચાલો તો હવે જાય છે ઘરે ને પછી મળીએ. માલ લેતા આવી, માલ લઈને પછી જાય દુકાને ડાયરેક્ટ ને પછી રાતે જવાનું છે મમ્મી બેનને તેડવા. ચાલો તો મળ્યા.
એને ફ્રૂટી પીધી, ઓલા મામાએ લઈ દીધી ફ્રૂટી.
तो हम आ गए हैं वापस से शॉप पे। शॉप आए थे, घर गए, खाना आधा खाना बनाया और वापस से शॉप आ गए हैं।
और आए मावा खाने के लिए।
और बज गए अभी 7:15 हो गए हैं और अभी हम निकल रहे हैं थिविम स्टेशन की ओर।
ઈ છી છે, મૂકી દે, ઈનો લેવાય.
2 दिन पहले पापा को लेने गए थे और आज मम्मी को लेने जा रहे हैं, है ना?
तो जा रहे जा रहे जा रहे।
तो जा रहे जा रहे जा रहे।
खागी बना लेता है भाई, वो तो चाहिए।
तो चलो मिलते हैं उधर जाके, तब तक के लिए बाय।
ચાલો તો તેડી લીધા છે મમ્મી બેનને સ્ટેશનેથી કબજો કરીને ગાડીમાં પાછળ બેસાડી દીધા છે.
રસ્તામાં છે.
ને અમારી દાદીને પાછી રાજકોટ મોકલી દેવી છે, પાછી મોકલી દેવી દાદીને. કાં શું કરવી તારે દાદીને? હે, વાગી ગયા છે રાતના 9 ને થઈ ગયું છે ફૂલમ ફૂલ અંધારું, ઘોર અંધારું. હા, આપ જોઈ શકો છો, પુની બેન આમ ફોન આમ ફોન આમ ફોન કર્યા રાખે છે. ચાલો તો જાય ઘરે, પછી ખાઈ પીને પછી મળી પાછા છેલ્લા સ્ટેપમાં.
ક્યાં જાવું?
હેલો, જય ગુરુદેવ.
ક્યાં જાવું?
અમારા કાંડુબેન પાછળ ઝોલા ખાય છે, જોઈ લ્યો.
દેખાતી એ દેખાણી દેખાણી દેખાણી
હા.
એ દેખાણી એ દેખાણી. તો ચાલો મળીએ પછી, તબ તક કે લીએ બાય.
Bye bye.